ઢોંસા ખાવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ઢોંસાના સાંભારમાંથી જીવતી ઈયળ નીકળી છે. વાઘોડિયા આજવા રોડ પર આવેલી રેસ્ટોરન્ટની આ ઘટના. સાંભારના જગમાં ફરતી દેખાયા જીવતી ઈયળ. તો આપ જુઓ, અનેક ગ્રાહકો છે કે જેમને આવો કડવો અનુભવ થઈ ચૂક્યો છે. ત્યારે વધુ એક ઘટના વડોદરાથી સામે આવી છે. વાઘોડિયા આજવા રોડ પર આવેલી છે આ રેસ્ટોરન્ટ અને જ્યાં ઘટના સામે આવી છે. આપ જુઓ, સાંભરના જગમાં જીવતી ઈયળ ફરતી જોવા મળી. કેટલી સાફ સફાઈ રેસ્ટોરન્ટમાં રાખવામાં આવે છે આ દ્રશ્યો પરથી જ આપ જોઈ શકો છો. અને કેવું અહીંયા જમવાનું લોકોને પીરસવામાં આવે છે એક સવાલ થઈ રહ્યો છે. ઢોંસા ખાવા ગયેલા ગ્રાહકને આ કડવો અનુભવ થયો છે. તો આવી તો અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે અને આ ઘટનાઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી, પરંતુ આ ઘટનાઓ ઓછી થવાને બદલે વધી રહી છે.